Good morning, કેમ છો બધા? સવાર પડી ગયું છે. આપણે અત્યારે સવાર સવારમાં ચા બની રહ્યો છે, તો ચા પીએ. તો બનાવે છે આવી રીતે. Good morning. અત્યારે આપણે બધા ગેમ રમી રહ્યા છે. આજે રવિવાર છે તો જયેશભાઈ ગેમ રમી રહ્યા છે અત્યારે. વિજયભાઈ, જયેશભાઈ બે પબજી રમે છે. આ જયેશભાઈ છે, અત્યારે પબજી રમી રહ્યા છે. જો પબજી ટોટલ ગેમિંગની જેમ પોતે ગેમિંગ કરી રહ્યા છે અત્યારે. ચાલુ સવારનો નાસ્તો બની ગયો છે. નાસ્તામાં પૌવા અને ભાખરી છે. નાસ્તો કરી લઈએ. આપણે હાર્દિકભાઈ એક સમજાવી રહ્યા છે વિજયભાઈને. રવિભાઈ પોતાના મોબાઈલમાં જોઈ રહ્યા છે. સુનિલભાઈ વાસણ સાફ કરી રહ્યા છે. જોઈ જયેશભાઈ નાઈને તૈયાર થઈ ગયા છે. ત્યારે વાગી ગયા છે 10. હવે જાય હોસ્પિટલે. બપોરનું જમવાનું આવી ગયું છે તો જમી લઈએ. દાળ અને ભાત છે તો જમી લઈએ. રાતનું જમવાનું તૈયાર થઈ રહ્યું છે. સુનિલભાઈ ગોટા બનાવી રહ્યા છે, રોટલી બનાવવાના. વિજયભાઈ મોબાઈલમાં જ કંઈક કરે છે. રવિભાઈ આપણે શાક બનાવી રહ્યા છે, જે બટેકાનું શાક બનાવ્યું છે તે છે રવિભાઈ. તો હવે જમવાનું બની જાય એટલે જમી લઈએ. રવિભાઈએ જમવાનું બધું તૈયાર કરી લીધું છે, હવે જમી લઈએ. Bye bye, good night, bye bye, good night.